નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર પારેખ ફળિયામાં યુવતીનો જન્મ થયો હોવાની સાથે મોસાળ કનેક્શન નીકળ્યું. 2 દિવસ પૂર્વે અમેરિકામાંથી ડિપોર્ટ કરેલી અંકલેશ્વરની એશા પટેલના મુદ્દે પોલીસે રહસ્ય ઊભું કર્યું. પ્રથમ પોલીસ યુવતી અને તેના પિતાને અંકલેશ્વર લાવી રહી હોવાની વિગતો સામે આવી છે. થોડીવાર બાદ તેની સામે આવી કે તેની પૂછપરછ કરી પરત મોકલી દેવાઈ હતી. હાલ અમદાવાદમાં રહેતા એશા ધીરજ પટેલ અંકલેશ્વર ટીમ અમદાવાદ લેવા પહોંચી, પણ લાવી કે ન લાવી તે અંગે પોલીસે ચૂપકીદી સાધી લીધી. પારેખ ફળિયામાં પણ લોકોના મોઢા પર અજાણ્યા બન્યા હતા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હાંકી કાઢવા માટે કવાયત શરૂ કરી છે, જે અંતર્ગત ગતરોજ ગુજરાતના 33 સહિત દેશના અન્ય રાજ્યોના લોકો ડિપોર્ટ કર્યા હતા, જેમને અમૃતસર મોકલી આપ્યા હતા, જ્યાંથી પ્લેનમાં આજરોજ સવારે અમદાવાદ આવી પહોંચ્યા હતા. જે પૈકી અંકલેશ્વરની એશા ધીરજ પટેલ નામની મહિલાને લેવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ સાથે વાલિયાની મહિલા પીઆઈની ટીમ અમદાવાદ પહોંચી હતી અને તેમને અંકલેશ્વર લાવી રહ્યા હોવાની વિગતો સપાટી પર આવી હતી. ત્યારે એશા ધીરજ પટેલ કોણ અને ક્યાંના રહીશના સવાલ શોધતા તે શહેરના હાદસમાં ચૌટા બજાર ખાતે પારેખ ફળિયાની રહીશ હોવાનું અને તેનો જન્મ અહીં મોસાળમાં થયો હોવાનું અને તેના પિતા પહેલા અહીં નોકરી કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ સમગ્ર પરિવાર અમદાવાદ રહેતો હોવાની વિગતો સામે આવી હતી. જોકે આ અંગે પોલીસ વિભાગ પણ અંકલેશ્વરથી લઈ ભરૂચ સુધીના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કરતા અલગ જ વિગત સામે આવી હતી કે એશા પટેલનો જવાબ લઈ પરત તેના અમદાવાદ નિવાસસ્થાને મોકલી આપવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર ક્યારે આવી તેના સવાલ ઊભા થયા હતા. તો પોલીસ વિભાગના આધારભૂત સૂત્રોમાંથી માહિતી મળી હતી કે અમદાવાદ ખાતેથી જ તેના જવાબ લઈ તેને અમદાવાદના કન્વેમાં મોકલી આપી છે અને તેને અમદાવાદ નિવાસસ્થાને પહોંચી છે. આ અંગે પારેખ ફળિયામાં પણ લોકોનો સંપર્ક કરતા લોકો અજાણ બનતા જોવા મળ્યા હતા. ત્યારે એશા ધીરજ પટેલને અંકલેશ્વર સાથે કોઈ લેવા દેવા જ ના હોય અને અંકલેશ્વર ખાતે માત્ર જન્મસ્થળ જ જો હોય તો પોલીસ વિભાગ આ મુદ્દે કેમ મૌન સેવી લીધું તે ચર્ચાનો વિષય બન્યો છે. અમેરિકામાં વાયા કેનેડા, મેક્સિકો માર્ગે બિનઅધિકૃત રીતે ડંકી સ્ટાઇલમાં યુવતી ગઈ હતી કે પછી અન્ય કોઈ કારણ હતું તે સવાલ પર હાલ સમગ્ર કોકડું ગૂંચવાઈ ગયું હતું, જે અંગે પોલીસ વિભાગ દ્વારા સત્તાવાર નિવેદન આપે તે જ સામે આવે એમ છે. આ બાબતે જ્યાં પોલીસ વિભાગની ચૂપકીદી હતી ત્યાં વહીવટી અધિકારીઓ પણ આ મુદ્દે કોઈ ફોડ પાડી શક્યા ન હતા. Reporter Ravi Saiyed, Tahelka news, Ankleshwar.